જય શ્રી કૃષ્ણ. અમે જે રીતે ગામડામાં રેસીપી બનાવીએ તે જ રીતે ગામડાની રેસીપી તમારી જોડે શેર કરીએ છીએ. તો તેવી જ રીતના આજે આપણે ખમણ બનાવવાના છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. ખમણ બનાવવા માટે મેં અહીંયા એક તપેલી લીધી છે. તેમાં 2 વાટકી ચણાનો લોટ લીધો છે. કોઈ એક સરખું મેજરમેન્ટ લઈ લેવાનું અથવા તો કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું. તે જ વાટકીના માપથી મેં અહીંયા 1.5 વાટકી પાણી લીધું છે. તેમાં અડધી ચમચી લીંબુના ફૂલ ઉમેર્યા છે, 3થી 4 ચમચી ખાંડ ઉમેરી છે, અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હિંગ ઉમેરી સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. સરસ રીતે મિક્સ થઈ જાય પછી તે જ ચણાનો લોટ આપણે ફરીથી લેવાનો છે અને તેમાં થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે અને સરસ એવું બેટર બનાવવાનું છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈશો અને બેટર બનાવશો તો લમ્સ નહીં રહે અને સરસ એવું લીસું બેટર આપણે બનાવવાનું છે. જો તમે ઈચ્છો તો મિક્સર જારમાં પણ આ બધું મિક્સ કરી અને બેટર બનાવી શકો છો. તો મારે આ બેટર બનાવવા માટે બધા જ પાણીનો ઉપયોગ થઈ ગયો છે અને સરસ રીતે આ બેટરને આપણે ફેંટી લેવાનું છે. જેટલું તમે બેટર ફેંટશો તેટલા ખમણ સરસ બનશે. તો 10એક મિનિટ આપણે બેટર ફેંટી પછી તેને ઢાંકી અને સાઈડમાં રાખી દેવાનું છે. પણ તમને ચમચીની મદદથી બતાવી દઉં કે મેં અહીંયા બેટર કેટલું પતલું રાખ્યું છે. 10 મિનિટ પછી આપણે આ બેટર ફરીથી જોઈ જઈશું અને તેમાં 1 ચમચી જેટલા ખાવાના સોડા ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. મેં અહીંયા પહેલેથી જ ઢોકળિયામાં પાણી ગરમ થવા રાખી દીધું છે અને તમારી સાથે એટલે કે તમારી જોડે જો કોઈ એલ્યુમિનિયમનું બોક્સ હોય, કેક સ્ટીન હોય તો એલ્યુમિનિયમનું વાસણ જ લેવાનું છે આપણે ખમણ બનાવવા માટે. તો મેં અહીંયા એક તપેલું લીધું છે. તપેલામાં આપણે તેલ લગાવી દેવાનું છે. બધી સાઈડ મેં અહીંયા તેલ લગાવી અને આપણે આ તૈયાર થયેલું બેટર તેમાં ઉમેરી દેવાનું છે. પણ તે પહેલાં હું અહીંયા તેલ ઉમેરવાનું ભૂલી ગઈ હતી. 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. આ તેલ આપણે બેટર બનાવતી વખતે જ ઉમેરી દેવાનું છે, પણ હું ભૂલી ગઈ હતી તેટલા માટે અત્યારે ઉમેરી દઉં છું અને સરસ રીતે મિક્સ કરી લઉં છું. સરસ રીતે મિક્સ થઈ જાય પછી આ બેટર આપણે તપેલામાં ઉમેરી દઈશું.
પણ હા ફ્રેન્ડ્સ, મારા તમામ યુટ્યુબ ફેમિલીને હું એક જ વાત કહેવા માગું છું, જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો પણ થોડી ઘણી ભૂલ હોય તો કમેન્ટ કરીને કહેજો. તો મેં અહીંયા બધું જ બેટર તપેલામાં ઉમેરી દીધું છે અને આ તપેલામાં આપણે એટલે તપેલાને આપણે ઢોકળિયામાં સેટ કરી દેવાનું છે. પાણી ગરમ થઈ ગયું છે તો આપણે તપેલું તેમાં સેટ કરી દઈશું અને 20થી 25 મિનિટ આપણે આને ચડવા દેવાનું છે. તો 20થી 25 મિનિટ આપણે આને ચડવા દઈશું, ત્યાં સુધીમાં આપણે તેનો વઘાર તૈયાર કરી લઈએ. વઘાર બનાવવા માટે મેં અહીંયા એક તપેલીમાં 2 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. તેમાં 1 ચમચી રાઈ, રાઈ ફૂટી જાય એટલે વઘાણી, મીઠા લીમડાના પાંદ, લીલા મરચાં ઉમેરી 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. તેની સાથે મેં અહીંયા 1 લીંબુનો રસ ઉમેર્યો છે અને 3 ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવાની છે. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો અને સરસ રીતે મિક્સ કરી દઈશું અને આપણે તેને ઉભરો નથી આવવા દેવાનો. કોરે કોરે બબલ્સ આવવા લાગે છે એટલે આપણે હવે ગેસ બંધ કરી દઈશું. અને બીજી સાઈડ આપણે 20થી 25 મિનિટ ખમણ ચડવા દીધા છે, તો એક સાઠીકાની મદદથી આપણે ચેક કરી લઈશું. એકદમ કોરી હળી બહાર આવી છે એટલા માટે આપણે આ ખમણ ઢોકળા ચડી ગયા છે. તો તેને આપણે બહાર કાઢી લઈશું અને તમે જોઈ શકો છો સરસ રીતે ચડી ગયા છે અને કોરે કોરેથી છૂટા પણ પડવા લાગ્યા છે. તો મેં અહીંયા એક પાટલી પર કાઢી લીધા છે અને ખમણનો આકાર જેટલો હોય એવી જ રીતના આપણે તેને કટ લગાવી દેવાના છે. તો મેં અહીંયા સરસ રીતે કટ લગાવી દીધા છે અને થોડી વાર માટે ઠરવા દઈને કટ લગાવો તો વધારે સારું, પણ khaman બનાવવામાં ખૂબ જ ટાઈમ લાગે છે એટલે ગરમ ગરમ જ કટ લગાવી દીધા છે. તો બધા જ ખમણને આપણે ડીશમાં લઈ લેવાના છે અને તૈયાર કરેલો જે વઘાર છે તે બધા જ ખમણ ઉપર રેડી દેવાનો છે. જો તમે વધારે તીખું ખાતા હોય તો વધારે લીલા મરચાં લઈ શકો છો. તો થોડો થોડો કરી મેં અહીંયા બધો જ વઘાર ઉમેરી, વઘારનું જે પાણી હતું તે ઉમેરી દીધું છે. તો તૈયાર છે આપણા આ ખમણ. તો તેને આપણે કોથમરીના પાનથી ગાર્નિશ કરી દઈશું. જો ખમણનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી બધાયને.